શહેરના મહિલા કોલેજ સર્કલમાં પાણીની લાઇન લીકેજ થતાં પાણીની રેલમછેલ. શહેરના મહિલા કોલેજ સર્કલમાં પાણીની લાઇન લીકેજ થતાં સર્વત્ર પાણીની રેલમછેલ થઈ હતી. સર્કલમાંથી બહાર નીકળવા માટે લોકોને લોખંડની ગ્રીલ ઠેકીને નીકળવું પડ્યું હતું. રવિવારની રજા હોય તેથી મહિલા કોલેજ સર્કલના બગીચામાં ગીર્દી ઘણી હતી. લોકો સહપરિવાર બગીચામાં ફરવા આવ્યા હતા, તેથી પાણીના લીધે બાળકો તથા વૃદ્ધોને ઘણી હાલાકી ભોગવવી પડી હતી. દરમિયાન બગીચામાં ફરવા આવેલા ત્રણ જાગૃત યુવાનોએ આ ઘટના અંગે મ્યુનિસિપલ તંત્રને જાણ કરતા લાઇન રિપેરિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને લોકોને રાહત જન્મી હતી. જાહેર મિલકતનું નુકસાન બાબતે આ ત્રણ યુવાનોએ તંત્રને જાણ કરી ખરો નાગરિકનો ધર્મ બજાવ્યો હતો.
વડીલ, ઠેકીને કેમ આવવું પડ્યું? પાણી છે, પાણી.
અમે અહીંયા મારા મિત્રો સાથે આંટો મારવા આવ્યો હતો, તો અહીંયા જોયું તો પાણી વેડફાઈ રહ્યું હતું. તો આ નર્મદા ડેમનું પાણી એટલું લાખો કરોડોનું નુકસાન થાય છે. હમણાં એકાદ મહિના પહેલાં પણ અહીંયા યશવંતરાય પાણીની ટાંકીએ ત્યાં પણ પાણીનો વેડફાવ થયો હતો. આ તો મેં મારા મિત્રો સાથે હું આવ્યો હતો ત્યારે કીધું કે અમે પાણીની ટાંકીએ જઈએ એમ, તો ત્યાં ન ગયા તો કાલ સુધી પાણીનો વેડફાટ થાય કે નહીં?
અત્યારે કેટલું પાણી ફરી વળ્યું છે?
અત્યારે તો ઘણું પાણી, અડધી કલાક પોણો કલાકથી પાણી શરૂ છે, અમે આવ્યા એ પહેલાં.
મારું નામ દક્ષરાજસિંહ સોલંકી. હું અહીંયા મહિલા કોલેજ વોકિંગ કરવા આવેલો સાંજે અને અહીંયા આંટો મારતો હતો, એટલામાં મેં જોયું કે પાણીનો બહુ બગાડ થઈ રહેલો અને પાણી આમ વયું જતું હતું, એટલે અમે ઓફિસમાં કહેવા ગયા.
એટલા તમારા નામ છે?
મારું નામ છે વાળા યશરાજસિંહ. હું અહીંયા મહિલા કોલેજ આવ્યો, ત્રણ જણા અમે મારા મિત્ર સાથે. ત્યારે મેં જોયું કે અહીંયા પાણીનો વ્યય થઈ રહ્યો હતો, તો અમે પહેલાં અહીંયા પાણીની ટાંકી છે નજીકમાં, ત્યાં ઓફિસે ગયા અને એમણે એક કોન્ટેક્ટ કરી આપ્યો, એટલે એમણે એક ભાઈને મોકલ્યા. તો અમે એમને કીધું કે આવી તકલીફ છે, પાણીનો વ્યય છે, તાકે એ સવાર સુધીમાં કદાચ રવિવાર છે આજે, એટલે સવારે થઈ જશે પ્રોબ્લેમ સોલ્વ એમ. તો અમને સંતોષ ન થયો, એટલે અમે સમય મીડિયાને કોલ કર્યો, એટલે ત્યાં સુધીમાં ઓલા ભાઈ આવી પહોંચ્યા હતા અને એમણે એમનું સરસ કામ નિભાવ્યું. અને અહીંયા ડાટો તમે જોઈ શકો છો, પાણી બંધ થઈ ગયું છે, એટલે સરસ મજાનું કામ થઈ ગયું છે. પાણીનો વ્યય હવે સવાર સુધી નહીં થાય.